જૂનાગઢ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા શહેર કોંગ્રેસ કાર્યાલય ખાતે આંખના રોગનો વિનામૂલ્યે નિદાન કેમ્પ યોજવામાં આવ્યો હતો. શ્રી રણછોડદાસ બાપુ ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટના સહયોગથી આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કેમ્પમાં પચાસથી વધુ દર્દીઓએ લાભ લીધો હતો. નિષ્ણાત તબીબો દ્વારા દર્દીઓની તપાસ કરવામાં આવી અને આંખને લગતી તમામ દવાઓ વિનામૂલ્યે આપવામાં આવી હતી, જેમાંથી સત્તર દર્દીઓને મોતિયાના ઓપરેશન માટે રાજકોટ ખસેડવામાં આવ્યા હતા. રણછોડદાસ બાપુ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દર્દીઓને રહેવા જમવાની સુવિધા, ચા નાસ્તો, શુદ્ધ ઘીનો શીરો, દવા, આંખના ટીપા, ચશ્મા અને નેત્રમણી સહિત તમામ સેવાઓ વિનામૂલ્યે પૂરી પાડવામાં આવી હતી. શહેર કોંગ્રેસ કાર્યકારી પ્રમુખ અમિતભાઈ પટેલે જણાવ્યું કે આ કેમ્પ દર મહિનાની અઢાર તારીખે અઢાર ભવન, ગાંધી ચોક, જૂનાગઢ ખાતે નિયમિત યોજવામાં આવે છે. તેમણે મોતિયા સહિત આંખના રોગોથી પીડાતા દર્દીઓને આ કેમ્પનો લાભ લેવા અપીલ કરી હતી.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.